Junagadh માં રક્તદાન કેમ્પનું આયોજન. પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે આયોજન હાથ ધરાયું. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓએ રક્તદાન કર્યું. થેલેસેમિયા પીડિત બાળકો માટે કેમ્પનું ખાસ આયોજન. રક્તની પચાસ હજાર બોટલ એકત્રિત કરવાના ઉદ્દેશ્ય સાથે કેમ્પ યોજાયો. ત્યારે Junagadh માં રક્તદાન કેમ્પનું આયોજન થયું હતું. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓએ રક્તદાન કર્યું હતું. થેલેસેમિયા પીડિત બાળકો માટે આ ખાસ કેમ્પનું આયોજન હાથ ધરાયું.
ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે Junagadh જિલ્લામાં ફરજ બજાવતા તમામ કર્મચારી મિત્રો, સંગઠનો દ્વારા આયોજિત આ ભવ્ય મહારક્તદાન કેમ્પનું આયોજન Junagadh જિલ્લામાં કુલ બે સ્થળોએ થયું છે. એમાં એક એસટી વર્કશોપની અંદર અને બીજું પ્રેમાનંદ વિદ્યા મંદિર ખાતે. સવારથી જ આઠ વાગ્યાથી જ તમામ શહેરના લોકો, આજુબાજુના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે.